તળાજાના આમળા ગામે રાકાસરના રાંદલ માતાના સાનિધ્યમાં હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ગોપનાથ મહાદેવ નજીક આમળા ગામે 450 વર્ષ પ્રાચીન પૌરાણિક પ્રસિદ્ધ યાત્રાધામ રાકાસરના રાંદલ માતાનું મંદિર બિરાજમાન છે. અહીં પૂજારી મહેશ ગીરી, અભય ગીરી ગોસ્વામી દ્વારા હવન યજ્ઞ, ભોજન પ્રસાદ સહિત ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું હતું. 21 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં 51 પાટલાના યજમાનોએ લાભ લઈ ધન્યતા અનુભવેલ. મુખ્ય યજમાન ખંડેરા ગામના રામજીભાઈ હમજીભાઈએ ચડાવો કરી લાભ લઈ ધન્યતા અનુભવેલ. ચૈત્ર માસને રવિવારે 5 તારીખે સુંદર આયોજન કરાયું હતું. રાંદલ માતાના મંદિરે વિશાળ સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સુંદર ભોજન પ્રસાદ, રહેવા જમવાની સહિતની વ્યવસ્થા કરાઈ હતી. ભોજન મંડપ અને હવન યજ્ઞમાં ભક્તોની લાંબી કતારો લાગી હતી. અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ, આસપાસ ગામડાઓના ભક્તો ઉપસ્થિત રહી રાંદલ માતાના દર્શન કરી ધન્યતા અનુભવેલ. અહીં ભાવનગરના મહારાજા પણ દર્શનાર્થ આવતા હતા. અહીં મહા મહિનામાં દર રવિવારે ભાતીગળ મેળા ભરાય છે. અહીં ભક્તોને અનેક પરસા આપ્યાની પણ લોકવાયકા છે. પૂજારી મહેશ ગીરી, અભય ગીરી ગોસ્વામી પૂજા અર્ચન કરી દરરોજ સવાર સાંજ આરતી, પૂજન અર્ચન સહિત મંદિરની સુંદર સેવા બજાવી રહ્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.